વાત કરવામાં આવે તો ગીર ગઢડા તાલુકાના શાણા વાંકિયા ગામે સહકારી મંડળીમાં આશરે છ પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયાની ખેડૂત ખાતેદારો સાથે છેતરપિંડી આચરવામાં આવી, જે બાબતે લઈને જૂનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા ફરજ ઉપરના ચાર કર્મચારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા, જેને લઈને આજ રોજ ઉના જૂનાગઢ જિલ્લા સહકારી બેંક ખાતે ઉના અને ગીર ગઢડા સહકારી મંડળીઓના મંત્રીઓ એકઠા થઈ આ સસ્પેન્ડ કરાયેલા અધિકારીઓને ફરજ ઉપર લેવા માટે આવેદનપત્ર આપ્યું. Rakesh Dave, Voice of Una.
આપનો પરિચય.
મારું નામ ચિમનભાઈ અર્જુનભાઈ રાઠોડ, શ્રી બેડિયા સેવા સહકારી મંડળી મંત્રી શ્રી.
આજરોજ શેના કારણે તમે અહીંયા ભેગા થયા છો, એકઠા થયા છો અને આવેદન આપ્યું છે, તો કઈ બાબતને લઈને આપ્યું છે?
જુનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા જે ચાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ બાબતે અમે બેંકને લેખિતમાં રજૂઆત કરવા આવ્યા છીએ.
અ, કઈ બાબતને લઈને સસ્પેન્ડ કર્યા છે?
જે તે સમયમાં સહકારી સંસ્થાઓમાં જે ગેરરીતિ આચરી અને એમાં મેનેજરોને કારણ વગરના સંડોવાય એ બાબતે.
શું માંગ છે તમારી?
અમારી એ માંગ છે કે જે અધિકારી છે એમાં વિપુલભાઈ જાગાણી, દિવેશભાઈ મોરી, જગદીશભાઈ ચાંડેરા અને રોહિતભાઈ મોરી, જે આ ચાર અધિકારીઓને કારણ વગરના જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ ખરેખર એક પ્રમાણિક અને નિષ્ઠાવાન છે અને એણે ખેડૂત અને મંડળીમાં જે ધિરાણ વસૂલાત અંગે સારી કામગીરી કરેલ છે અને એ કોઈ આમાં લાંચ કે એને કોઈ અપેક્ષા રાખ્યા વગર જેને નિષ્ઠાથી કામ કર્યું છે અને કારણ વગરના જે લોકોને સસ્પેન્ડ કર્યા છે, તો એને અમે જુનાગઢ જિલ્લા સહકારી બેંકને એવી વિનંતી કરીએ છીએ કે આ ચાર નિષ્ઠાવાન અધિકારીઓને ફરી માનભેર સંસ્થામાં કે આ સહકારી બેંકમાં રાબેતા મુજબ ફરજ ઉપર લઈ અને એમને નોકરી આપે એવી અમારી માંગ છે.